પાટણની ક્રિષ્ના હોસ્પિટલ કે જે વિવાદમાં આવી છે અને ભાજપના જ નગરસેવકે ખુદ એ આરોપ લગાવ્યો છે કે બીયુ પરમિશન વગર જ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી નાખાયું. સમગ્ર મામલે ભાજપના મનોજ પટેલે ચીફ ઓફિસરને એક પત્ર લખી સવાલ કર્યો કે જો કોઈ દુર્ઘટના બની તો આખરી જવાબદાર કોણ રહેશે? સમગ્ર મામલે હોસ્પિટલના સંચાલકે મનોજ પટેલના આરોપોને રાજકીય આરોપો ગણાવ્યા, તો ચીફ ઓફિસરનું કહેવું છે કે બીયુ પરમિશન માટે હોસ્પિટલે 15 દિવસ પહેલા અરજી આપી હતી, પરંતુ હું રજા પર હોવાથી કામગીરી બાકી છે.
હોસ્પિટલના જે સંચાલકો છે એ મોટા માથાઓ છે અને એમને એમની વગ વાપરીને અત્યારે જે નગરપાલિકાના નીતિ નિયમો હોય છે નેવે મૂકીને હોસ્પિટલ ચાલુ કરી દીધી છે. બીયુ પરમિશન ના મળે ત્યાં સુધી સરકારને આ હોસ્પિટલ તાત્કાલિક બંધ કરવી જોઈએ.
એટલું મારા ધ્યાનમાં છે ત્યાં સુધી એક આ આક્ષેપબાજી જ છે. ફાયર લાયસન્સ તો મારી જોડે છે. એ જે બધા લાયસન્સની જે રિક્વાયરમેન્ટ અને પ્રોસેસ છે એ હંમેશા કેસી પટેલ સાહેબ અને અમારા વિવેક પટેલ સાહેબ મિત્રો, અમારા જે પાર્ટનર મિત્રો છે એ કરતા હોય છે અને જે તે સમયે જે તે સંલગ્ન જે કહીએ કે ડિપાર્ટમેન્ટ દ્વારા જે મળતા હોય છે, એમાં ક્રિષ્ના પર્સનલી કોઈ વસ્તુને બનાવી શકતી નથી હોતી, તો ડિપાર્ટમેન્ટે એપ્રુવલ આપ્યા હશે ત્યારે જ આ વસ્તુ અહીંયા લાગી છે.
અને હાલમાં છેલ્લા 15એક દિવસથી એ ક્રિષ્ના હોસ્પિટલની બીયુ પરવાનગીની અરજી નગરપાલિકામાં આવેલી હતી, પણ હું રજા પર હતો એટલે બાકી છે અને હાલમાં આની પ્રોસેસ ચાલુ છે. એટલે આવેલ વાંધા અરજીની વિગત અને જીડીસીઆરની જોગવાઈઓ ધ્યાને લઈ અને નિયમ અનુસારની કાર્યવાહી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે.